ખેડબ્રહ્મા પોલીસે બે વર્ષ પહેલા ચોરાયેલ મોટર સાયકલનો ભેદ ઉકેલ્યો ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન વિસ્તારના કુલ બે અનડેટેક લાઇ બાઇક ચોરીના ગુનાઓ સાથે બે સબોને પકડી જેલ હવાલે કરેલ પોલીસ અધિક્ષક સાબરકાંઠાએ સાબરકાંઠા જિલ્લામાં મિલકત સંબંધી ચોરીઓના બનાવો સંબંધે સૂચના અન્વે નાયબ પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલ ઈડર વિભાગ ઈડા નાવના સીધા માર્ગદર્શન હેઠળ પીઆઈડીએન સાધુ ખેડબ્રહ્મા નાવના પોલીસ સર્વેલન્સ ટીમની આ દિશામાં સતત વોચ તપાસમાં રહી આવા ઈસમોને પકડવા સૂચનો કરેલ જે આધારે જ્યારે સર્વેલન્સ ટીમના માણસો ખેડવા બોર્ડર ખાતે વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન મામેર તરફથી એક સીડી એકસો બાઇક આવતા તેને રોકી જુતા જેનો રજિસ્ટર નંબર જીજે જીરો નવ ડીઈ ઓગણત્રીસ ઓગણ એસીનો હોય બાઇક ચાલક પાસે બાઇકના આધાર પુરાવા માંગતા રજૂ નહીં કરતા પોકેટ કોપ એપ્લિકેશન જે મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા સંતોષકારક જવાબ આપતા ન હોય જેથી ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન લાવી બાઇક ચાલકનું નામ પૂછતા ફાગણાભાઈ રતાભાઈ જાતે લખુમડા તથા પાછળ બેસેલ ઈસમ મોતાભાઈ પા માલાભાઈ ઉર્ફે લાતા જાતે ખેર બંને રહે અંબાઘર તાલુકો કોટડા છાવણી જિલ્લો ઉદેપુરવાળાનાઓએ તેમના કબજાની મોટર બાબતે કડક પૂછપરછ કરતા મોટરસાઇકલ બે વર્ષ પહેલાં સિવિલ હોસ્પિટલ ખેડબ્રહ્મા ખાતેથી ચોરી કરેલ હોવાનું જણાવેલ જે બાબતે અત્રેના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન પાર્ટ ઇપિકો કલમ ત્રણસો ને મુજબનો ગુનો દાખલ થયેલ હોય તેમજ વધુ પૂછપરછ કરતા સદર ઈસમોએ અન્ય એક હોન્ડા સાઇન બાઇક બે દિવસ અગાઉ તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ સવારે ખેડબ્રહ્મા હરણાવ નદીના પુલ પરથી ચોરેલ હોવાનું જણાવતા હોય સદર મોટર તેઓ રાખેલ જગ્યાએથી અત્રે પોલીસ સ્ટેશન લાવી જોતા જેનો બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબ દાખલ થયેલ હોય જે બંને અનડિટેક ગુનાના આરોપીઓ તથા મુદ્દામાલ રિકવર કરી કુલ બે અનડિટેક ગુના ડિટેક કરી મિલકત સંબંધી ગુનાનો ભેદ ઉકેલી ખેડબ્રહ્મા પોલીસે વધુ એક